હેલો દોસ્તો, તો આજના આ નવા વ્લોગમાં આપ સર્વે મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હું પહોંચી ગયો છું કોટેશ્વર, કે જે ભારત દેશના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં ભારત પાકિસ્તાનની સરહદે આવેલું એક ગામ છે. સમુદ્ર કાંઠે આવેલું આ સ્થળ અહીંના પુરાણ પ્રસિદ્ધ કોટી શિવલિંગોના કારણે પ્રખ્યાત બન્યું છે. હિન્દુ ધર્મ માટે આ યાત્રાનું સ્થળ છે. અહીંયા દરિયામાં આંતરરાષ્ટ્રીય સરહદ પણ આવેલી છે. અહીંયા સામા કાંઠે કરાચી આવેલું હોવાથી અહીંથી રાત્રે ત્યાંનો પ્રકાશ પણ નિહાળી શકાય છે. કોટેશ્વર એ ગુજરાત તેમજ ભારતનું અંતિમ સ્થળ હોવાથી મંદિરની પાસે જ સીમા સુરક્ષા દળની ચોકી આવેલી છે. મિત્રો, આ કોટેશ્વર ધામની કથા એ રાવણ સાથે જોડાયેલી છે. તો ચાલો સૌ સાથે મળીને જાણીએ કે આ કોટેશ્વર ધામ કેવી રીતે બન્યું અને રાવણ સાથે કેવી રીતે જોડાયેલું છે. તો એક વખતની વાત છે કે દશાનન રાવણ એ કૈલાસમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આકરું તપ કરી રહ્યા હતા. દશાનન રાવણનું આ આકરું તપ જોઈને કૈલાસપતિ પ્રસન્ન થાય છે અને રાવણને વરદાન માંગવા કહે છે. ત્યારે રાવણે વરદાનમાં ભગવાન શિવને કીધું કે મને અજર અમર બનાવી દો. ત્યારે ભગવાન શિવે કહ્યું કે રાવણ, આ તો બિલકુલ અશક્ય વાત છે કે જે આ સૃષ્ટિમાં આવ્યા છે તેમને એકના એક દિવસે તો જવાનું જ છે. આ વાત સાંભળતા દશાનન રાવણ મૂંઝાયા અને ભગવાન શિવને કહ્યું કે ભગવાન, આનો કોઈ ઉપાય ખરો? તો ભગવાન શિવે કહ્યું કે આનો તો કોઈ ઉપાય નથી, પરંતુ તું મારો પરમ ભક્ત છે, તેથી તારા માટે મારી પાસે એક ઉપાય છે. ત્યારબાદ ભગવાન શિવ પોતાની આધ્યાત્મિક શક્તિથી પ્રતિપાન કરેલું લિંગ રાવણને વરદાનમાં આપે છે અને કહે છે કે જો તું આ લિંગ લંકામાં લઈને બિરાજમાન કરીશ તો તું અજર અમર થઈ જઈશ. પરંતુ આ વરદાનમાં ભગવાન શિવ રાવણ સામે એક શરત મૂકે છે કે હે રાવણ, કે જે મેં વરદાનમાં આપેલું આ લિંગ છે કે જેને એક વખત હાથમાં લીધા પછી તેને કોઈ પણ જગ્યાએ કે જમીન પર મૂકવું નહીં, અને જો તું આવું કરીશ તો તેના કોટી શિવલિંગો એટલે કે કરોડો શિવલિંગો બની જશે અને એમાં સાચું શિવલિંગ કે જેને તું પારખવામાં અસફળ રહીશ તો તારું આ અજર અમર થવાનું સપનું અધૂરું રહી જશે. આટલું કહી ભગવાન શિવ ત્યાંથી ચાલ્યા જાય છે. હવે આ વાતની જાણ દેવોને થાય છે. પછી દેવો વિચારમાં પડી જાય છે કે આવી સબળ શંકર શક્તિ મેળવીને રાવણ અજર અમર બની જશે, પછી રાવણ સામે આપણું કાંઈ જ ન હાલે. આ ડરથી બધા દેવો ભેગા થઈને તેઓ બ્રહ્માજી અને વિષ્ણુ પાસે જાય છે અને તેમની સમક્ષ આ બધી વાતો રજૂ કરે છે. ત્યારબાદ રાવણ પાસેથી કપટપૂર્વક આ લિંગ પડાવી લેવા માટે એક યોજના બનાવવામાં આવી, જેમાં બ્રહ્માજીએ એક માયા રચી કે જેમાં બ્રહ્માજી ગાયનું રૂપ ધારણ કરે છે અને કીચડમાં ફસાઈ જાય છે અને વિષ્ણુ ભગવાન એ તપસ્વી બ્રાહ્મણનું રૂપ ધારણ કરે છે અને તે ગાયને કાઢવાવાળા બને છે. એ જ સમયે રાવણ આકાશમાંથી પસાર થાય છે અને રાવણને મદદ માટેની બૂમો સંભળાય છે. પછી રાવણ આજુબાજુ જુએ છે, પરંતુ કોઈ નજરે આવતું નથી અને જ્યારે તે નીચે જમીન પર નજર કરે છે ત્યારે ત્યાં કીચડમાં ગાય ફસાયેલી જોવા મળે છે. પહેલાં વિચારે તો રાવણે આ વાતને ઇગ્નોર કરી, પરંતુ બીજી બાજુ વિચાર આવ્યો કે જો હું આ ગાયને કાઢ્યા વગર જતો રહીશ અને જો ગાય મૃત્યુ પામશે તો મને ગૌ હત્યાનો પાપ લાગશે. ત્યારબાદ રાવણ આકાશમાંથી નીચે જમીન પર આવે છે અને બ્રાહ્મણને કીચડમાં ફસાયેલી ગાયને કાઢવામાં મદદ કરે છે, જેમાં એક હાથમાં શિવલિંગ પકડીને અને બીજા હાથથી કીચડમાં ફસાયેલી ગાયને બહાર કાઢવાના પ્રયત્નો કરે છે, પરંતુ આ પ્રયત્નો નિષ્ફળ નીવડે છે. ત્યારબાદ રાવણે અહંકારમાં ઉતાવળે શિવલિંગને જમીન પર મૂકી દીધું અને ગાયને કાદવમાંથી બહાર કાઢી. પણ જમીન પર મૂકેલા શિવલિંગને લેવા માટે જેવી પીઠ ફેરવી ત્યાં એક લિંગના કોટી લિંગો થઈ ગયા હતા. ત્યારે રાવણને શિવે આપેલી સૂચના ખ્યાલ આવી, પણ ત્યારે તો સમય હાથમાંથી નીકળી ગયો હતો. હવે રાવણ કોટી લિંગોમાંથી મૂળ શિવલિંગને ઓળખવામાં અસમર્થ રહ્યો અને તેમાંથી એક લિંગ ઉઠાવી અને તે લંકા તરફ ચાલવા માંડ્યો અને આ કોટી લિંગોમાંથી મૂળ લિંગ ત્યાંનું ત્યાં જ રહી ગયું કે જે આજે કોટેશ્વર ધામ તરીકે ઓળખાય છે. એટલે મિત્રો, આ કોટેશ્વરનો અર્થ એક કરોડ ભગવાન એવો થાય છે.
કે મિત્રો, જેના ભાતીગળ ભૂતકાળની ભવ્યતાનું વર્ણન અતીતની અખાણી આલેખી ગયેલા ચીની મુસાફિર યુએન સાંગે ઈસવીસન સાતમી સદીમાં કર્યું હતું. એટલે કે આ બંદર પ્રસિદ્ધ ચીની યાત્રાળુ યુએન સાંગે શોધ્યું હતું એમ મનાય છે. આ પૌરાણિક ધામ કોટેશ્વર એ પાંચ માઇલના ઘેરાવમાં પથરાયેલા સિંધુ નદી અને અરબી સમુદ્ર વચ્ચે આવેલ છે. આ કોટેશ્વર એ કચ્છના બંદરોના ઇતિહાસમાં સૌથી જૂનું બંદર મનાય છે. એ વખતે આ સ્થળે શૈવ મંદિર અને પાશુપાત સાધુઓ હોવાનું યુએન સાંગના વર્ણન ઉપરથી લાગે છે. અહીંયા મંદિરના દરવાજા ઉપરના એક લેખ મુજબ હાલનું મંદિર એ સંવત અઢારસો સિત્યોતેરમાં બંધાયું હતું. આ સ્થળનું પ્રાચીન મંદિર તદ્દન નાશ પામ્યું છે. કોટેશ્વર મંદિર નજીક સમુદ્રના કાંઠે આજે પણ તૂટેલા મંદિરના અવશેષો વિખેરાયેલા જોવા મળે છે. નીલકંઠ મહાદેવની સ્થાપના સાથે જેની ગાથા ગૂંથાયેલી છે એવી ગૌડ રાણી ચંદ્રિકાના પ્રતાપી પુત્ર ઉન્નડ જામને સત્તાધીશ પર ન જોઈ શકનાર મનાઈએ મોડકાઉમાંથી ઉન્નડને મારીને નગર છત્રેથી ભાગ્યા અને કચ્છમાં કેર વર્તાવીને સત્તાધીશ બન્યા. જે એમના હાથે વર્તાયેલી કેર જુલમના પ્રાયશ્ચિત માટે કોટેશ્વરને દાનમાં અપાયેલી ધરતી અને ગોલાઈની કેરીએ કોટેશ્વરમાં દેવાલય કરાવ્યાની કથા કચ્છના ઇતિહાસમાં પ્રસિદ્ધ છે. મનાઈએ કોટેશ્વરના જર્જરિત મંદિરનો જીર્ણોદ્ધાર કર્યાની અને કોટેશ્વરમાં ગયા કુંડ બંધાવ્યાની કથા ઇતિહાસના પાને અંકિત છે. ધમાંધ એવા અલાઉદ્દીન ખિલજી સિંધની સુમરીઓ પાછળ કચ્છમાં આવેલ ત્યારે કોટેશ્વરના બાણને ખીલા ઠોક્યાની લોકોગીત છે. એના નિશાન પણ લિંગ પર બતાવવામાં આવે છે.
હવે વાત કરીએ રાવશ્રી દેસળજી પહેલાએ, કે જેમને ઈસવીસન સત્તરસો અઢારથી સત્તરસો એકતાલીસના સમયગાળા દરમિયાન કોટેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. સમય જતાં સંવત અઢારસો ઇઠ્ઠોતેરમાં સુંદરજી સોદાગર તથા ખણી જેઠા શિવજીએ પણ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો, કે જેના લેખો હજી સચવાયેલા પડ્યા છે. અહીંયા કોટેશ્વરમાં મહંત પીરનું બિરુદ ભોગવે છે. આ પંથકમાં પીરોની મહંતતા મોટી છે ને સૌ એનો આદર કરતા આવ્યા છે. પુરાણી ભવ્યતાનું સાખું પરંતુ કોટેશ્વરનું ઊંચું શિવાલય આજે પા આભમાં ઊંચે ધજા ફરકાવતું દરિયા ખેડૂતોની હામ વણીને ઊભું છે. અહીંયા કોટેશ્વરમાં આવતા યાત્રિકોના દર્શન માટે દર્શન સ્થળો જેવા કે કોટેશ્વર, કલ્યાણેશ્વર, શરણેશ્વર, રામેશ્વર, ચંપલેશ્વર, કમલાપદને નારદ લોટિકને દૂર દરિયાના છીછરા જળ વચ્ચે હજિયા દર્શન કરાવતા દેવ નીલકંઠ અખંડ ધ્વજ સ્થિતિમાં બિરાજી રહ્યા છે. તો દોસ્તો, આ હતું કોટેશ્વર ધામ અને તેની સાથે સંકળાયેલી કેટલીક અવનવી વાતો અને કથા. તો હું આશા રાખું છું કે તમને આ વિડીયો જોવાની બહુ મજા આવી હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. તો આ વાત ઉપર વિડીયોને એક લાઇક કરજો, વિડીયોમાં કમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રગણ સાથે શેર કરજો. અરે રે, સાંભળો તો ખરા, જો તમે મારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન આપના મોબાઈલની ડિસ્પ્લે પર જોવા મળશે, જેને ટચ કરતાં જ આપ ફ્રી ઓફ કોસ્ટ મારા આ વિડીયો જોઈ શકશો. જો મિત્રો તમે કોટેશ્વરની સાથે સાથે બીજા નજીકના સ્થળોની પણ મુલાકાત લેવા માંગતા હોય તો કોટેશ્વરથી માત્ર બે કિલોમીટરના અંતરે નારાયણ સરોવર આવેલું છે અને સાઠ કિલોમીટરના અંતરે માતાનો મઢ આવેલો છે અને વધુમાં કહું તો દોઢસો કિલોમીટરના અંતરે માંડવી બીચ આવેલો છે. તો આ સ્થળોની મુલાકાત પણ તમે લઈ શકો છો.
તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીએ છીએ એક નવા સ્થળની મુલાકાત સાથે અને અવનવી માહિતી સાથે. તો ત્યાં સુધી મારા આ વિડીયોને મીઠો આવકારો આપતા રહેજો.